સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારત અને યુએઈ વચ્ચે આઠ કરાર થયા છે. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે યુએઈની મુલાકાતે ગયેલા વડાપ્રધાન મોદીએ તે દેશ સાથે આઠ કરારો કર્યા છે. 2 દિવસની મુલાકાત માટે ગઈકાલે યુએઈ પહોંચ્યા હતા. આ ક્રમમાં તેમણે દેશના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયદ સાથે મુલાકાત કરી હતી. કેન્દ્રએ કહ્યું છે કે દ્વિપક્ષીય રોકાણ, ઇલેક્ટ્રિકલ ઇન્ટરકનેક્શન અને વેપાર સહિત ઘણા ક્ષેત્રોમાં કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. પીએમ યુએઈની મુલાકાત બાદ કતાર જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંધકોને છોડાવવા સાથે મારે કોઈ લેવા દેવા નથી તેવું શાહરૂખ ખાને જણાવ્યું છે. તાજેતરમાં જ નૌકાદળના ભૂતપૂર્વ અધિકારીઓને કતારમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. પૂર્વ સાંસદ સુબ્રમણ્ય સ્વામીએ એક્સ ઉપર પોસ્ટ કરી હતી. બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાને કતાર સરકાર સાથે વાત કરી અને અધિકારીઓને મુક્ત કર્યા છે. તે વાયરલ થતાં જ શાહરૂખની ટીમે સ્પષ્ટતા કરી છે. આ બાબત સાથે તેને કોઈ લેવા દેવા ન હોવાનું જણાવ્યું છે. શાહરૂખ થોડા દિવસ પહેલા એએફસી ફાઇનલ માટે કતાર ગયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત બંધનું એલાન. સંયુક્ત કિસાન મોરચાએ મોદી સરકારની ખેડૂત અને મજૂર વિરોધી નીતિઓના વિરોધમાં આ મહિનાની 16 તારીખે ગ્રામીણ બંધનું આહવાન કર્યું છે. તેના સમર્થનમાં કોંગ્રેસ અને ડાબેરી પક્ષો હૈદરાબાદના ઇન્દિરા પાર્કમાં રાજ્ય સ્તરીય આંદોલન કરશે. ખેડૂતો અને કાર્યકરોને પણ તાલુકા અને જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આ દરમિયાન સીપીઆઈએ આંધ્રપ્રદેશમાં બંધને સફળ બનાવવા કાર્યકરોને હાકલ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.